નમસ્કાર દર્શક મિત્રો, CHHOTA UDEPUR VIEWમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી નગરમાં રોડ પરના દબાણો દૂર કરવા આજે બોડેલી પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા પોલીસનો બંદોબસ્ત સાથે દુકાને દુકાને ફરી સ્વેચ્છાએ દબાણો દૂર કરવા સૂચના આપી. વહીવટી તંત્રની સૂચનાને ધ્યાનમાં લઈ મોટાભાગની દુકાનોએ જાતે જ દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરી.
તો જૂન 2માં બોડેલી ગ્રામ પંચાયત માલ સામાન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સ્પષ્ટ નોંધ લેશો. આથી બોડેલી ગામના માનનીય વેપારીઓ, દુકાનદારોને જણાવવાનું કે આથી બોડેલી ગામના માનનીય વેપારીઓ, દુકાનદારોને જણાવવાનું કે તમારી દુકાનોની બહાર જાહેર રસ્તા ઉપર માલ સામાન મૂકી દબાણ કરો છો, જે જાહેર જનતાને અવર જવર માટે તકલીફ પડે છે. તો જાહેર રસ્તા ઉપર કરેલ દબાણ વહેલી તકે દૂર કરવા જણાવવામાં આવે છે. જો તેમ નહીં કરવામાં આવે તો જૂન 2માં બોડેલી ગ્રામ પંચાયત માલ સામાન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સ્પષ્ટ નોંધ લેશો.
અને ઊભું રહે તો લાંબો સમય સુધી ના ઊભું. બરોબર.
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની સ્પષ્ટ નોંધ લેશો.
એટલે આ બ્લોક નાખેલા છે ને, બધી જગ્યાઓ સરકારશ્રીની તમારી માલિકીમાંથી તમારે પસંદગી કરવાનો હોય છે. આ શું છે કે પબ્લિક આ જે તમે ગાર્ડન કાઢેલા છે એના કારણે બાઇકો મૂકવાથી માંડી ઘણી બધી એના લીધે ટ્રાફિક થાય છે. તો એ માટે વારંવાર
આ તમારું શટર સુધી તમારી હદ છે.
હા, તમારી હદ તમારા શટર સુધી.
તો જૂન 2માં બોડેલી ગ્રામ પંચાયત માલ સામાન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી.
કરવામાં આવશે, જેની સ્પષ્ટ નોંધ લેશો.
આજરોજ બોડેલી નગરમાં અલીપુરા ચોકડીની આજુબાજુ વારંવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતા અને સમાચાર પત્રોમાં વારંવાર તેના સમાચાર આવતા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ડ્રાઈવનું આયોજન કરી અને દબાણકર્તાઓને સ્વેચ્છા જાણ કરેલી છે અને તે નોટિસ બી આપવામાં આવેલી છે અને ડ્રાઈવ યોજી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટેની ચેતવણી બી આપવામાં આવેલી છે અને કેટલાક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ પણ દૂર કરેલ છે.
જે પાકા દબાણો થયેલા છે તેના માટે શું કરશો આપ?
તેના બી અગાઉ નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. ભૌમિક પટેલ, ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, બોડેલી.